નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જનરલ નોલેજના પ્રશ્નો. પહેલો છે, કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂકી હતી? તમારો આન્સર છે ડી સયાજીરાવ ગાયકવાડ. બીજો છે, સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જકનું નામ જણાવો. તમારો આન્સર છે કાલિદાસ, સી. બીજો છે, સિનેગોગ કયા ધર્મનું પ્રાર્થના સ્થળ છે? તમારો આન્સર છે બી બૌદ્ધ. ચોથા નંબરનો પ્રશ્ન, કયા પ્રદેશમાં ચંદેલ રાજાઓનું શાસન હતું? તમારો આન્સર છે ડી બુંદેલખંડ. પાંચમા નંબરનો પ્રશ્ન, ડાંગી અને ચંબા લોકનૃત્ય કયા રાજ્યમાં કરવામાં આવે છે? તમારો આન્સર છે બી હિમાચલ પ્રદેશ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, કથકલી નૃત્યમાં કેટલી શાસ્ત્રીય કથકલી વાર્તાઓ સમાવિષ્ટ છે? તમારો આન્સર છે એ 151. સાતમા નંબરનો પ્રશ્ન, જીગુરાત કઈ સંસ્કૃતિની અજાયબી છે? તમારો આન્સર છે સી બેબીલોન સંસ્કૃતિની. આઠમા નંબરનો પ્રશ્ન, તાશ્કંદ કરાર કઈ સાલમાં થયો હતો? તમારો આન્સર છે બી ઈસવીસન 1965. નવમા નંબરનો પ્રશ્ન, અમીરગઢ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તમારો આન્સર છે ડી બનાસકાંઠા. દસમા નંબરનો પ્રશ્ન, ઉચ્ચ શિક્ષણ ચિંતા અને ચિંતન પુસ્તકના લેખક કોણ છે? તમારો આન્સર છે એ ડૉક્ટર ગુણવંત શાહ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.